હાલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 5 જાન્યુઆરી 2026 ને સોમવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 488 રૂપિયાથી લઈ 572 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 530 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 470 રૂપિયાથી લઈ 638 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 534 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1201 રૂપિયાથી લઈ 1616 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1541 રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે 1086 રૂપિયાથી લઈ 1401 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 1351 રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે 1051 રૂપિયાથી લઈ 1386 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1261 રૂપિયા. હવે જોઈએ સિંગ ફાડિયા. સિંગ ફાડિયાના જે ભાવ છે તે 874 રૂપિયાથી લઈ 1591 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1291 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે 1071 રૂપિયાથી લઈ 1351 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1281 રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે 1524 રૂપિયાથી લઈ 2121 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1931 રૂપિયા. હવે જોઈએ તલ લાલ. લાલ તલના જે ભાવ છે તે 1801 રૂપિયાથી લઈ 1801 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1801 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 2851 રૂપિયાથી લઈ 4381 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 4141 રૂપિયા. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે 1891 રૂપિયાથી લઈ 1891 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1891 રૂપિયા. હવે જોઈએ કલોંજી. કલોંજીના જે ભાવ છે તે 2051 રૂપિયાથી લઈ 4451 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3826 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1001 રૂપિયાથી લઈ 2051 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1921 રૂપિયા.
હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1101 રૂપિયાથી લઈ 2036 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1941 રૂપિયા. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે 1101 રૂપિયાથી લઈ 5251 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3701 રૂપિયા.
હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે 601 રૂપિયાથી લઈ 1621 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 951 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે 81 રૂપિયાથી લઈ 424 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 261 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે 171 રૂપિયાથી લઈ 396 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 271 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે 331 રૂપિયાથી લઈ 441 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 361 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે 474 રૂપિયાથી લઈ 951 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 861 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે 361 રૂપિયાથી લઈ 471 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 411 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1801 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1521 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 901 રૂપિયાથી લઈ 1074 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1051 રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 401 રૂપિયાથી લઈ 971 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 626 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 951 રૂપિયાથી લઈ 1411 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1111 રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે 626 રૂપિયાથી લઈ 1181 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 676 રૂપિયા. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 1176 રૂપિયાથી લઈ 1176 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1176 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 961 રૂપિયાથી લઈ 1441 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1351 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 801 રૂપિયાથી લઈ 971 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 924 રૂપિયા.
હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 1251 રૂપિયાથી લઈ 1251 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1251 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે 801 રૂપિયાથી લઈ 1171 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 974 રૂપિયા. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે 801 રૂપિયાથી લઈ 801 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 801 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1191 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1131 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે 571 રૂપિયાથી લઈ 571 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 571 રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે 324 રૂપિયાથી લઈ 824 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 400 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1021 રૂપિયાથી લઈ 1901 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1551 રૂપિયા. હવે જોઈએ મગફળી 66 નંબર. 66 નંબર મગફળીના જે ભાવ છે 1200 રૂપિયાથી લઈ 1541 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1361 રૂપિયા. હવે જોઈએ નવા ધાણા. નવા ધાણાના જે ભાવ છે તે 1774 રૂપિયાથી લઈ 2161 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 2161 રૂપિયા. હવે જોઈએ નવી ધાણી. નવી ધાણીના જે ભાવ છે તે 1824 રૂપિયાથી લઈ 1824 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1824 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટીંગયાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી આપણે રજા લઈએ. ધન્યવાદ.